AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી નગરપાલિકા વિસ્તારમાં ધરોઈ રોડ કસ્બા વિસ્તારથી આવતી પાણીની મોટી લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વડાલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. આ બાબતે વિસ્તારપૂર્વક વાત કરીએ તો વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવેલ ધરોઈ રોડ કસ્બા વિસ્તારથી આવતી પાણીની મોટી લાઇનમાં છેલ્લા ઘણા સમયથી લીકેજ છે. વડાલીની જનતા પાણી માટે વલખા મારી રહી હોય ત્યારે વડાલી ધરોઈ રોડ પર પાણીની લાઇનમાં લીકેજ હોવાના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો છે. ધરોઈ રોડના રહીશો દ્વારા નગરપાલિકા સત્તાધીશોને મૌખિક રજૂઆત કરવા છતાં લાઇનનું સમારકામ કરવામાં ન આવતા રહીશો દ્વારા મીડિયાનો સહારો લેવામાં આવ્યો. પાણીના વેડફાટને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધવાના કારણે બીમારી ફેલાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. શું નગરપાલિકા તંત્ર દ્વારા લાઇનનું સમારકામ ઝડપી કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. સત્વરે પાણીની લાઇનનું સમારકામ કરવામાં આવે અને પાણીનો વેડફાટ બંધ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મોહસિન મેમન, વડાલી.